જય શ્રી કૃષ્ણ, હું ગીતાબેન રબારી. આવતીકાલે.
તો જોઈ લો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી પહોંચ્યા ભાવનગરમાં ભાઈ. જે બિલકુલ અત્યારે વાત કરવામાં આવે તો મોરારી બાપુના ધર્મપત્ની એટલે નર્મદાબાનું આજે સવારે રોજ મિત્રો દુઃખદ અવસાન થયું છે. આ અવસાનની અંદર મિત્રો વાત કરવામાં આવે તો મોરારી બાપુના ધર્મપત્ની હતા, જેમનું નામ નર્મદાબા હતું ને આ નર્મદાબાનું આજે મિત્રો અવસાન થયું છે. આખી દુનિયાની અંદર સાહેબ દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે મોરારી બાપુ સાહેબ ભાગવત વાંચતા એટલું જ નહીં પરંતુ દ્વારકાધીશ માટે પણ એમને ઘણી બધી ભાગવત કથા કરેલી છે, રામ માટે પણ એમને કથા કરેલી છે. એટલે કે સાહેબ હિન્દુ ધર્મ માટે એમને બહુ સારું એવું કામ કર્યું હતું. અને એમની સાથે સાથે એમની પત્ની એટલે નર્મદાબા, એમને પણ સાહેબ ઘણું બધું એવું સેવાનું કામ કે જેમને કર્યું છે મિત્રો, અને ભગવાન એમને આજે દેવલોક લઈ ગયા છે. તો ખાસ કરી અને બધાય ભાઈઓ અને બહેનો કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને નર્મદાબાની દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે. કેમ કે જેટલા લોકો ઓમ શાંતિ લખશો એટલું સાહેબ તમે ધર્મ કરી રહ્યા છો. લોકો આજકાલ ધર્મ નથી કરતા, પણ તમે સાહેબ ધર્મ કરો. ઓમ શાંતિ દરેક વ્યક્તિ લખો મારા ભાઈઓ. કોઈ એવું ન હોવું જોઈએ કે જે ઓમ શાંતિ ન લખે. બધાય લોકો લખજો મારા ભાઈઓ. ના આવડતું તો ભલે ઓમ લખજો, તોય લખજો, પણ લખજો ખરી ભાઈ, કેમ કે તમારે એ વાટે જવાનું છે ભાઈ. કોઈ ઘમંડ ન કરતા ને જો ન લખ્યું તો એવું સમજી જઈશ કે ભાઈ તમને પણ ઘમંડ છે અને તમે એમ જ માનો છો કે તમારે અહીંયા જ રહેવાનું જ છે આખી જિંદગી અને તમે કોઈ દી મરવાના જ નથી. એવું નથી ભાઈ. ઓમ શાંતિ લખજો. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી પણ દુઃખી થયા છે. જ્યારે આ સમાચાર આપણે ગીતાબેને સાંભળ્યા ત્યારે ગીતાબેન પોતે દુઃખી થયા છે ભાઈ કે મોરારી બાપુના ધર્મપત્નીનું આજે અવસાન થઈ ગયું. તો બધાય કલાકારોમાં મિત્રો દુઃખનો માહોલ અત્યારે અત્યારે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જેટલા પણ કથાકારો છે એમને પણ અત્યારે ખૂબ જ મોટો શોખ લાગી ગયો છે સાહેબ, કેમ કે અચાનક હસતો ખેલતો માણસ જો આ દુનિયાને અલવિદા કહે તો સાહેબ તમે વિચારો કે કેટલું મોટું દુઃખ થાય ભાઈ. અને એવી જ રીતે આજે તમે જે ફોટો જોઈ રહ્યા છો નર્મદા બા, કે જે આજે આ દુનિયા છોડીને જતા રહ્યા છે, કયા જન્મમાં મળશે તો સાહેબ રામ જાણે. પણ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.